પોરબંદરમાં હાલ થોડા દિવસોથી જીઓના નેટવર્કમાં ધાંધિયા જોવા મળી રહ્યા છે, જેમાં લોકોને પડી રહેલ તકલીફ અંગે શુભમ હાઉસિંગ બોર્ડ એસોસિએશન દ્વારા જીઓના અધિકારીઓને રજૂઆત કરી યોગ્ય કરવા માંગ કરવામાં આવી હતી. પોરબંદરમાં અનેક વિસ્તારોમાં જીઓના નેટવર્કમાં ઘણા દિવસથી ધાંધિયા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને હાઉસિંગ બોર્ડ કોલોની, રાજમહેલ અને જુરીબાગ વિસ્તારોમાં જીઓના નેટવર્ક ધાંધિયાના કારણે જીઓ કંપનીના મોબાઈલ ફોન ગ્રાહકો રીતસર સંપર્ક વિહોણા બની રહ્યા છે. ત્યારે આ વિસ્તારના શુભમ હાઉસિંગ બોર્ડ એસોસિએશન દ્વારા જીઓ કંપનીની ઓફિસે જઈ આસિસ્ટન્ટ મેનેજરને ઉગ્ર રજૂઆત કરી યોગ્ય કરવા માંગ કરવામાં આવી હતી.
આજ રોજ અમે જીઓની મેન ઓફિસ ભવ્ય ટાવરમાં આવેલ, એમાં એના આસિસ્ટન્ટ મેનેજર રવિભાઈ ઠાકરને મળેલા હતા અને અમારા હાઉસિંગ બોર્ડ જે બિરલા રોડ ઉપર આવેલું છે, એના જીઓનો ટાવર છેલ્લા ત્રણ મહિનાથી બહુ અઠવાડિયામાં અઠવાડિયે અઠવાડિયું બંધ હોય, મહિનામાં પંદર દિવસ બંધ હોય છે. અમે અનેકવાર રજૂઆત કરેલ છે રૂબરૂ, પછી હજી સુધી કોઈ એનો હાલ નિવેડો આવેલ નથી. અને એનો મેઇન ટાવર છે કૈલાસ ગેસ્ટ હાઉસની ઉપર, એ તો આજ આઠ દસ મહિનાથી આ અંડર પ્રોસેસમાં જ પડેલો છે. તો અમે એને આજ એના આસિસ્ટન્ટ મેનેજર સાહેબને કીધેલું કે સાહેબ, અમને આ હર મહિને આ પંદર દસ દસ દિવસ બંધ રહી તો અમને આનું રિફંડ આપો, કે અમને આગળ એક મહિનાનું એક્સટેન્ડ કરી દો. તમે રિચાર્જ સાંજે બાર વાગે પૂરું થાય તો કેમ તમે બંધ થઈ જાય મોબાઈલ અમારું? તો એ પ્રમાણે આ તમારું રિપેરિંગ થવું જોઈએ. તમારો સર્વિસ એન્જિનિયર કે કોઈ આવતા નથી અને અમે કમ્પ્લેન કરવા આવીએ તો બી તમે કોઈ સાંભળતા નથી. તમે થઈ જાય થઈ જશે, પછી તમે ત્રીજા માળે તમારી ઓફિસ છે તો ત્યાં લિફ્ટ તમે બંધ કરી દો છો, તો ત્રીજા માળે બધા ચડીને ચડી ન થકતા. તો આ માટે યોગ્ય કરવા હાટુ અમે એના રૂબરૂ આજે આવેદનપત્ર આપીએ છીએ. તો આનું યોગ્ય થાય એવું અમે ઈચ્છીએ છીએ. હાઉસિંગ બોર્ડમાં અમારા અંદાજે એ આ જીઓના ટાવર ઉપર લગભગ દસથી પંદર હજાર એને માણસો રહે છે જુરી બાગમાં બધાએ. આ એરિયાની અંદર આ બધું અત્યારે જીઓનું ટોટલી કામ ઠપ છે.
આ વિસ્તારોમાં જીઓના નેટવર્કમાં પાંચ મહિના અગાઉ પણ ભારે ધાંધિયા સર્જાયા હતા, તો હાલમાં ઓગણીસ જૂનથી ચોવીસ જૂન સુધી નેટવર્ક બંધ રહ્યું હતું અને જૂન મહિનામાં બીજી તારીખથી આ નેટવર્ક બંધ હોવાના કારણે હજારો મોબાઈલ ફોન ગ્રાહકોના રિચાર્જના પૈસાનો વેડફાટ થઈ રહ્યો છે. ત્યારે આ પૈસાનું વળતર આપવા પણ માંગ કરવામાં આવી હતી. આ આવેદનપત્ર આપવા પ્રમુખ અશોકભાઈ ગરેજા, મહામંત્રી જયંતિભાઈ રાઠોડ તેમજ કમિટી મેમ્બર રાજુભાઈ જેઠવા સહિતનાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. Ashok Thanki, Gujarat news, Porbandar.